વિશ્વના સૌથી મોટા કમર્શિયલ બિલ્ડિંગ સુરત ડાયમંડ બુર્સના ઉદ્ઘાટનને લાંબો સમય વીતી ગયા બાદ હજુ સુધી બુર્સમાં હીરાનો વેપાર શરૂ થયો નથી હવે ઇમારત ભૂતિયા બની ગઈ હોય તેવો ભાસ થવા લાગ્યો છે

આઠથી દસ હજાર માણસોએ વિઝિટ કરી હતી ત્યાર પછી ઓફિસું વધારે કેમ ચાલુ થાય એના માટે અમારા પ્રયત્ન સતત ચાલુ રહ્યા છે બજારની અંદર ડાયમંડ બુર્શના આપણા પ્રેસિડેન્ટ અરિંદભાઈ ધાનેરા એના આગેવાનીમાં ત્યાંના વેપારીઓ સૌ કોઈ મળેલા અને એ બધામાંથી ચાલીસ વેપારીઓએ એક પ્રોમિસ આપ્યો છે કે દશેરા અને દિવસે અમે ત્યાં ડાયમંડ બુર્શમાંથી ખરીદી કરીશું એટલે મિત્રો હીરા બજારની અંદર જે ચાલીસ પચાસ છે વેપારીઓ છે એ ખરીદી કરવા આવે એટલે હીરા બજારની અંદર મોટી બજારને મિની બજાર મોટી બજારને આપણે મૈરપારા એમાંથી એક હજાર ઓફિસો છે એટલે એ બધા વેપારીઓ ત્યાં ધીમે ધીમે કારોબારી એમનો શરૂ કરશે એટલે દશેરાએ ઓપનિંગ થતા કારોબાર વધી રહ્યાનો છે એમાં કોઈ શંકાના સ્થાન નથી સાથે સાથે આવતીકાલે એક મિટિંગનું અમે આયોજન કર્યું છે લેપગ્રોન એસોસિએશન લેપગ્રોન એસોસિએશનનું એમાં બાઉભાઈ વાઘાણીના પ્રમુખના આગેવાનીમાં તમામ લેબગ્રોન ઇન્ડસ્ટ્રી આલો મળશે અને એમને પણ અમે રિક્વેસ્ટ કરવાના છે કે તમે પણ તમારી ઓફિસો દશેરા ચાલુ કરો બીજું એ મેં પ્લાનિંગ કર્યું છે કે નાના નાના વેપારીઓ જે ત્રણસો ફૂટથી ઓફિસ ડાયમંડ બોર્સમાં નાની નથી તો નાના વેપારીની માગણી હતી કે અમારા માટે શું તો એના માટે દોઢસો કેબિનો બનાવી છે જે ભાડા નજીવા ભાડાથી અમે એમને ભાડે આપવાના છીએ અને એથી પણ એમાં પણ જો નકાય ન કરી શકે તો અમે એક હોલ બનાવ્યો છે એમાં ચારસોથી પાંચસો ટેબલો હશે એ ટેબલ ઉપર પણ પોતાનું નાના વેપારીઓ કારોબાર શરૂ કરી શકે આ પ્લાનિંગ અમે આવતીકાલે લેબોન એસોસિએશનમાં મૂકવાના છીએ જેથી એ લોકો પણ તૈયાર થાય અને ડાયમંડ બોર્ડને ધમધમતો કરવામાં અમને સહયોગ મળે મિત્રો વૈશ્વિક માહોલ આપણે જાણીએ છીએ કે મંદિરનો માહોલ છે એના હિસાબે થોડો મૂળ ઓછો જણાઈ રહ્યો છે પરંતુ અંદરથી બધાને ઈચ્છા છે કે આવા સરસ ઇન્ફ્રાસ્ટ્રકચરમાં અમારી ઓફિસ ક્યારે ચાલુ થાય પણ પોતાના જે ડર છે એ દર દ્વારા ઓછો થાય એટલે ઓફિસ ડાયમંડ ગ્રુપમાં શરૂ થવાની છે અને ત્યાં ધમધમતું થવાનું છે એના કોઈ શંકાને સ્થાન નથી